અમે કરી દઉં બરું, વેલા ફેશન મેલવાનું છે તે સરખું કરીને મેલો એટલે વેલા છે મેલવાનું જ રહે, નકર ડોશી તો ઉઠે મોડી પાછી. મારે અંધારામ કરવું એનાથી અત્યારે જ કરી દઉં વરું.
શું કરો કમલાજી?
હા ચડાજી આવો.
શું કરતા હતા?
આ ખોળકું હમે કરીને મેલું તો વેલા મેલવાનું જ રહે ને દુવા ફેશન તેમાં.
એમ એ કરી દે એમ પેલા કરશનના તાપે બેહવા નહીં આવું?
ઓય હા થઈ ગયું આ તો. ઓય કરશે ન તો આપે પાછળ રાતનું.
હેડો ને આવું હોય તો.
આવો અમે કરશે ને જેનથી વાત ઉછી એના કન ગામની પાસે પેપર ખરી ને આમ તો.
હા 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 ગોમની નવા જૂની એના કન હશે લ્યા વાતો.
હા નવા જો ને એના કન નથી આમ તો અભરતા કડીક.
અત્યારે આપણે વાપરતા વાતો ટાઈમ મળ્યો નતો તો હવે જાય તાર.
હા તો અમે હક તો હાલ નહીં આવે, હેડો અભરતા કડીક.
હા હેડો તાર.
તાપે બેસે ને અભરશે કડીક અમે.
હા હા એની વાતો હોભળા તો.
ડોશીએ ચાંદની જતી રહી હે, શું કરવાનું મારે તો? ઘરે જવાનો જીવ થતો નહીં. હમ દોઢ મહિના જી, દોઢ મહિના ડોશી જતી રહી હે.
સેવા તાપરા પાછા
કરવાનું
શું વિચારે આવું?
શું કરવાનું,
એકલા ને એકલા
શું કરવાનું?
શું વિચારો અમાર ડોશી રહી એના વિચાર છે કે ડોશી ના?
એટલે ના ના
ઓવે તો ડોશી નું કોક નામ તો લેતો તો.
ના ના,
અમે તમારા તાપે તાપવા આયા હં.
જો ને બેઠા તાપ હળગાઈને વિચાર કરે છે ને બેઠા બેઠા.
એમને એમ નથી તાપવાનું. જો હોઠિયું લઈ આવો ઘડી જઈને, જો પેલી.
હા હળગેરી આટલી તો ઘણી, અમારે તો ઘડીક જ બેહવું છે. આ તો શું મળે છે આજે તેમાં જાતા હતા રોડે તઈ.
હા હા
આ તમારો આવે પણ ડોશી તો નથી આવતી.
હા જો કહું ને એ જ વિચાર કરતા હતા બેઠા બેઠા.
આ તમારો પાવ ચેડો મેલતો નહીં મારો.
એમ
જવા જાવ એ ચેડું ચેડ આવે હે.
ઓય
શું કોઈ નવા સમાચાર હતા કે નહીં?
આ તો કશું ને બધી વાતું
હે અમે તો તાર હોભળવા આયા.
તાકો ગામનું પેપર હે કોક ખબર હશે એવી થોડી ઘણી.
કોક કે ડાયલે ભાગ્યો કાઢી મેલ્યો હે.
ડાયલે પાંચે કાઢી મેલ્યો?
હા, તમને ખબર?
ના મને ના ખબર. અરે પણ ડાયબા તમે સારો માણસ છે શું?
આ શું બચા, એટલે આ ડાયલું કશું સારું નહીં.
કમળાબા એને તો આખા ગામની ખબર જ હોય પાછી.
હા ઓવે પાછી અને ખબર હોય આખા ગામની વાત તો સાચી છે.
હોવે
ડાયલે કોક બે ધોલું દીધી હતી ને આમ થાપ આવ્યો તો ને એવું બધું કોક કર્યું તું.
એમ
એમ
હોવે,
એટલે તમને લાગે જ છે સારો તાર ડાયલો.
પણ આ તમારાનું મારા શું કરું, ચેડો ને ચેડ આવે છે.
એ તો કેવું પડે.
હા જબ્બર શું
હે શેણાજી, આપણે જ કહેતા હતા કે ડાયલે ભાજ્યાને મારીને કાઢી મેલ્યો, પણ આ કરશન તો કે દારૂ પીતો તેમાં કાઢી મેલ્યો.
હા હવે
પણ આને કઈ ખબર પડી?
આપણે બેને જ ખબર હતી, એને ખબર શું જ પડી?
આપણે બેને જ ખબર હતી, આ કરશનને કઈ ખબર પડી આવી?
એ વાત હાચી મારા ઓવે
હા પા તો આપણે બેને જ ફેલાઈ હતી ગામમાં, તો આને કઈ ખબર પડી?
આ તમારો ચેડો મેલતો નહીં. રાજી હરગાવ વળી હરગ્યો તો
પણ તારો ચેડો નહીં મેલે, અમાર કન આવે ગતું, અમાર ડોશી છે એટલે નહીં આવતો અમાર કન,
હા તારા રહીને જતી રહેશે એટલે.
તેમ જ ને આ તન નથી હળગતું.
તેમાં આવે છે. આ શું કોઈ ખરાબ બોલતી છે તને બેઠી બેઠી તેમાં તમારો આવે છે, બીજું કોઈ નહીં.
ઓવે
અમારા તો ડૂસી બે દાડા રહીને જાય, ત્રીજા દાડા તો ઓટોમેટિક આવતી રહે નાથે.
હા, અમારે તો દોઢ મહિનો.
મારે તો જાતી જ નહીં, ગમે એટલો બોલું તોય
એ બેટો, આ આ રાતના ઝાંચા વગર હુઈ જો હુઈ જો ઘરે જઈને શું કરવા પડી ગયા છો?
પાછી જ આવે તરત. એટલે ડાયબા બેહો બેહો આવો તાપો.
એટલે બેહો
શું
બેહો બેહો બેહો
બેહો તાપે.
બેહો? હું છે તમારી કોઈ નર્વસ છું એમ.
ઓય બેહો,
તે અમે ચા નરવા છે, આ તાકું ઘડીક તાપો એમ.
તમે ઊભી જ છો
એટલે બેહો બેહો.
બેહો બેહો ઘડીક તાપો.
અને તો શું ગામમાં વાતો કરતા તમે?
શની
તો જેને બી કે ડાયા પછી ભાગ કાઢ્યા શું ભાજ્યને તકલીફ મિલ્યો છે?
કશું નહીં, આ તો અમે તો ખાલી સુખ દુઃખ ની વાતો કરતા હતા બેઠા હતા.
શું સુખ દુઃખની વાતો કરો છો?
તારા આને ડોશી રહી નહીં જતી રહી.
આ એ પહોંચતું તું મને સમાચાર મળે.
ના ના, મેં નહીં કીધું હો કોઈ,
અલ્લાહ જો નામ લીધું ને ડાયાનું તો ખબર નહીં, ઢેસણ ખોલા કરી નાખી વરા.
આપણે કોઈને કીધું જ નહીં. આ જાણો ને આ કોન્યો આ કમળો મને હાલ કહેતો હતો કે ડાયાજી કે કાઢી મેલો ભાગ્યા મારી,
શું કહેતા હતો? હે
ના ના, અમે તો ખાલી આ તો એમને વાત કરતા હતા.
અલ્લાહ પણ તમને ખબર પડતી નથી
ડાયાબા પણ એ પાટો છે ને મેલો તમે વાત કરો, તમારું નામ નહીં લીધું અમે.
તારે. નરવી પછી આ તાપ કરીને રાતે આશી રાત ખોદવાની તેની હોય નહીં.
હા બેઠા હતા ઘડીક તાપા, કોઈ હક નથી આવતી એટલે.
કે ધોકે ને ધોકે માર્યા કે ભાગ્યાને.
તું એ ભણતો હતો, તું એ તું એ ભણતો હતો, તું એ ભણતો હતો.
અલ્યા પણ સરકાર આખો તો રે મને પાડ્યો.
આ તાપ જ સ્પેશિયલ ખોદવા માટેનો કરેલો છે.
હવે હવે તમે તમે ખોદો છો ને તો તમે ખોદો ને બધા ખોદો.
અને
એ કઈ નામ લીધું ને મારું તો વહેલા વાત તમારી હાડકા ભાજી નાખી મારા તમારા.
હારું નહીં લેજો,
નહીં ના હો, તમારું નામ નહીં
હા
હારું જો,
લેતો.
હારું જો, નહીં તાપવું તમારે, હુઈ જાઓ.
હવે અને હુઈ જાજો, હુઈ જાજો ને ઉબીટું નાખો આવી.
અમારે તો હજી બાર વાગ છે.
બાર વાગશે જમ બાર વાગે ઘરે જઈને મરો ને.
ના ના તાપવું છે, હજુ હક નહીં આવતી હાલ મન.
હારું જો તમે જો.
જો
આવવાને તો તાપે ના કરી આલાય.
સાચી વાત છે, હવે એને ના તપાડાય.
ગોદડે ઉઠીને હોઈ જાઓ તો
હમ આવન વડે તાપ કરી આલા તો હશે.
આ ડાયલાનું કોક કરવું જ પડશે હો.
હવે
મારા બેટો આઈ ન તારી પાટું મેલી મને તો કેવું પડી ગયું એવું પાટું છોડ્યું.
હા મને હું વાજુ બેડા.
તને તો ભલે ભાઈ
ઓનું કોક કરવું પડશે હો.
હમ
તું એ પાછો અમાર બે નું નામ લીધો તો કેતું જ તું
હવે
મને સબારી એક તો એમ તો હારી
તે તને તો બે સબાડ્યો તે સારું હતું, અમે અમારું નામ આલતો હતો તું તો.
હોવે હોવે.
કોક કરવું પડશે હો ડાયલાનું.
ડાયલાનું કાંઈક કરવું પડશે.
હારો દાડે દાડે માથા ભારે થતો જાય પાછો.
એટલે જબર શું ગોમમાં કોઈને ગોઠતો જ નહીં ગોમમાં તો.
હવે
પણ હવે આપણે તો મારવા જાય, પણ આપણને તો ના પોકવા દે શું તાર
તારું તો ગજુ નહીં રહ્યા દે.
પણ આપણે ત્રણે થઈને મારા, આપણે ત્રણે થઈને મારા
મારે આપણને તો પછી તો કોક જીગર વાળાનું કોમ છે.
એમ
ઓય આપણને તો તઈને કૂટશે પાછો અહીંયા ધોકે ને ધોકે.
જાણ્યા તું તો આવો હમે થઈ ગયો હે.
એ વાત હાચી.
તે પાડી તો ત્રણે થઈને.
હા જેણીએ પાડી દે પાછો.
જાણ્યો પાડી દે
શરીર તો જો જેણો પાડી દેશે શું, એક ધક્કો મેલો તે પડે હેઠો ડાયલો તો.
હા ચેવા ચડાવેરા હે. ઓય શું પેલો બાપો વઢિયાનો વાઘ છે ખબર હે ને? તમે મને હળદર ભરાય એવું કરો રહ્યા હો. હમણાં તમે તો મને મરાઈ નાખો હું.
આમ તો પાડી તો દે કરશે નો.
બે જણા ને એકલા ફગોડ હો જણોજી પાસે એમ તો.
હા જેણોજી ફગોડે પણ જીગર વાળાનું કામ છે. હવે એના પછી જીગર નહીં એટલી શરીર છે એવી.
ભાઈ તમારા હે જીગર હો,
હા જીગર તો આપણે એમ તો આપણો નંબર આવે એમ તો પાડી તો દઉં ગમે એવાને, પછી ભલે ને ચેડે માર ખાઈને આવવું પડે.
તો તમે જાશો?
પણ ડાયલાની તો બીક લાગે હો મને પાછી.
કશું બીક ના લાગે એમાં શું લાગે?
પણ મને તો ભમાવે છે એ રહ્યો પાછો. એક દંડની હું પેલી છોડી દે ને પણ પછી ભમાવે મને એ રહ્યો.
ના ના
એ તો તમે હારા હો, ભમાઈ નાખો ગમે એમાં.
હવે શું ભમાઈ નાખું, મને જ ડાયલો મારે છે ને.
હવે બંધ થો તમે તો બધા ઓમ છો.
ચમ
આપણે બધાની હરખી જ છે અમે.
ઓવે, એને બાપો વઢિયાનો વાઘ છે, ખબર છે ને?
હવે
હવે હળદરે કોઈ ભરવા ના આવતું પાછું
તે હું શું કહું, ગુંડા લાઈન મરાઈ દેશે.
તો ચાલે.
હા, ગુંડા લાવો બારીથી.
તો બીજા દાડે હળદર ભરવાની તૈયારી રાખશું પાછી.
એ વાત સાચી.
બીજા દાડે આવીને મારી જાય ઘરે આવીને પાહો વઢિયારનો
ઓવે,
હવે પાછો ખબર પડે તો મેલે નહીં પાછો હાથનો.
વાઘ છે આમ તો ઈએ. ઓવે
ગુંડા બોલાવે તો ખબર પડે કોઈને બોલાય તો પાછો મારે ડાયલો આપણને બીજા દાડા.
હાલો તઈને બેઠા શું કરી રહ્યા? પાટા દઈને જતો રહ્યો હોય કન શું કર્યું તમે?
તે તું આખલા જેવો થઈ રહ્યો ને ઉભો થઈ જાય હવે કેરો જતો રહ્યો એટલે છોડીને.
એટલે હું તો ખાલી ખોખું છું કહેવાનું.
તાર ખાલી બોલે એટલું જ છે, તારામાં કશું નહીં અમે.
ઓવે
અને આપણે તો ડોશી હળદરે ભરશે, કરશે ને તો હળદર કોણ ભરશે? ડોશી જ નથી.
હવે એને ડોસીએ નહીં.
હા
આ તો હું તો ખાલી પડી ગયો તો ને બે આલો ડાયલા તમને ઉભો થઈને.
હા,
હા મેલને વાત તારી તો
ઓવે પાછા પાછા ના પડે આપણે એમ તો.
પાટા ભેગું જ પડી તું વરું ભોય.
એટલે પડે તો એટલે જ ને તારે.
આ દે તો આપણને એક તો કંટાળો લેવડાવે.
આ કોઈક જીગર વાળો માણસ હોત તો સારું હતું, તો ડાયલાને ભમાવત.
હા
કરશન
અને આ કયો આવે રો
કોણ આવે? કોક આવે. આ તો શું મારું શરીર ફોરું પડે ને કે હું પાછો ભમાઈ નાખું હોય એમ તો.
કોન્યો દારૂડિયું હા તો હોવે જ
એમ ને ભમાવામાં પાછો આપણો નંબર આવે, પણ આ તો શું
પમામ તો
ભમરા કને ભમાવાની વાત કરે?
હવ કોઈ નહીં, આ ખાલી અમારી વાત હતી, બેઠા હતા.
આ તો અમારી વાતો ખાલી.
ના ના, કો આ કોનો તારે અને ભમાવે. કોનાની હજી તમને ખબર નહીં.
ઓય બેહો ઓય.
આ બેહો, હવે પગ ટકતો નહીં હાલ, તમે જ ભમો રહો.
પણ હાલ તું જ ભમેર્યું હોય ને તું કને ભમાવે કે? હે
કોનો ભલે ભમતો રહો, પણ કોનો તારે અને ભમાવે.
હા
પણ હાલ તો તું ભમેરો, તું કને ભમાઈશ કેજી મન?
જનાજી, આમ તો મેળ આવી જાય એવો છે હો.
ખાલી કો મન
હવે
અરે નશામાં નશામાં ભમાઈ તો નાખશે જ ડાયલાન.
ભમાઈ તો નાખશે, સડાવા કરાવો આપણે લઈ જાય.
હા, એક જણા એક જણા ભમાવાનો હે તો ભમાવો તો.
કોનો મરદનું ફાડ્યું હે, ફાડ્યું કોનો.
તને એક એક ફાડ્યું ચાઈ ગયું તારું, એક ફાડ્યું ચાઈ ગયું તારું.
આ ફાડ્યું કોનો ખુદ ફાડ્યું છે.
હા ઓય બેહો તો, ઓય બેહો, ઓય ઓય બેહો.
આ બેહો, એક જણા ભમાવાનો તો છે જ.
ના, હું બેહવાનો નથી. તારાથી માય કાંકલી દેતવા નહીં હળકતો, કોના બેહવાનું કે?
ના દેતો નહીં, લાકડા નહીં કરી
તારે
એક જણા ભમાવા જવાનો હે તો
કને ભમાવાનો હે?
ડાયલા ને
એને કોમ નહીં, રહેવા દો.
કોનો એમ એમ ભમાવા ના જાય.
તો
શરત પાડો તો
કેટલાની શરત પાડી?
હજાર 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 હજારની
હજાર રૂપિયા આલવા પડશે
હું હાલ દઈશ તમ તાર.
હા, હજાર તો હાલ દેશે તમ તાર.
હું
જાનોજી હાલ દે, અમે બી નહીં હાલ તો.
હવ
તો હાલ જ ભમાઈ આવું ડાયલાને.
જણાજી મેર આવી ગયો લાગે હો.
વઢિયારનો વાઘ હોય તો એના ઘરનો, કોનાનો નહીં, કોનાના
હવે ભમાવા આવો તો મેલવાશે.
હવે મેલવા છે, ભમાઈ નાખશે પાછો નશામાં એટલે
ઘરનો નહીં.
હા, જો હું હજાર હાલ દઈશ, ભમાવતા વાળો.
ભમાવશે. ભમાઈ જ નાખો ડાયલાન, જો તાર હજાર મળી જાય તમને.
હવ ભમાઈને આવો એવા હજાર રોકડા
ડાયલાને ભમાયા પછી એક હજાર રૂપિયા આલવા પડશે.
રોકડા
જાણોજી હાલ દે રોકડા તમને, હું લેવડાવીશ.
મારે એક મહિનો પીવા ચાલી છે, કાયમની એક થેલી.
એક મહિનો હેઠશે તમે
રોકડા મળી જશે ભમાવતા વાળો.
જોડો ભમાવતા હો તો.
કોનો મેટર કરવા તો ફરતો જ હોય છે અમે.
એમાં દારૂડિયા બીજી કોમ શું હોય?
ભમા
જણિયા, અને હંગાત હંગાત આપણે જવું પડશે.
હમ
અરે ભમાવે નહીં ભમાવે તો આપણે શું ખબર?
હવે હારું દારૂડિયું છે એટલે જોવા જવું પડશે ને, મારે હજાર હાલવા પડશે પાછા.
ઓવે ઓવે,
ઓ નક મફતના હજાર લઈ જાહે.
હવે
અન
આપણે શું ખબર પડે ભમાયો શું કર્યું?
અન લઈ જાઓ હારે.
હા હવે ને ત્રણે ત્રણે જવાનું આપણે.
પણ આ પારસી એ કન
હવે જ ને
હડો તો જોતા મોડું ના કરશો ને પોલો જતો રહેશે પાછો.
એ તો સાઈડમાં ઊભું રહે છે.
હણો જાય.
ભમાવે શું કરે ખબર પડી રહી આપણને.
હા
જાહેર તો છે એવો, જાહેર તો છે એવો શેણાજી.
એવું બોલો,
ડાયાને ભમાઈ દઉં. આપડે તો શું ખાલી ભમાવો જ છે ને.
ભમાય તો નાખશે એવો ડાયલા ના ભગવાન ના થવું પડે આપણે. સાણા સાણા જુઓ ભમાવે કે નહીં?
બરોબર ભાઈ.
બરાબર હશે.
ડાયલાને ભમાવાનો જ છે ને. ખાટલો ઉપાડીને આમ કરી નાખો એટલે ડાયલો ભમી જાય.
એટલે કમળા, આ તો મારો બેટો દારૂડે ભૂલી ગયો હે લાગે.
હા શીખર ભમાવતો જ નહીં, શું કરે છે શીખર?
હા,
આ કોઈ દેતો તો નહીં એમને એમ ખાટલો ભમાવે ને એમ કોરું મોરું.
ખાટલો ભમાવ્યો છે એમને એમ કોરું તાર કોક સોડે તો ખબર.
આ તો ખાલી ખાટલો લઈને ફરારો હે.
ભમાઈ નાખ્યો કોનો તારે અને ભમાવે કોનો? ગટરો ગટરો ડાયલાને ભમાઈ નાખ્યો. લાય મારા હજાર રૂપિયા લાય.
આ કે ભમાઈ નાખ્યો મેં.
ચાકન ભમાયો તે
ચકન ભમા
આખો આમ હતો નામ ભમાયો જ ખરી તારે.
તે હાથ પગ ભાગવાના હતા.
હાથ પગ ભાગવાના હતા એના.
ખાટલો ખાટલો નતો ફેવરવાનો, ભમાબાવાનો કીધું તું, હાથ પગ ભાગવાનું કીધું તું.
મારા હજાર રૂપિયા લાઈને તમને ત્રણે ભમાઈશ.
એમ તો કશું ના મળે કે નથી
હા
એમ એમ થોડુંક જ તને વાટમાં પડે તને હાલ દવારા.
ભમાયો તે વાત કરે છે.
હવે
હાથ પગ ભાગ્યો તો હાલો જ.
ફરી ના જઈશ ગટુ ભમાવાનો તો કોને ભમાયો?
આમ તો યુવા થાય છે કમળા, આપણે તો ભમાબાની વાત કરી હતી.
ખાટલો ભમાયો એમ તો. હા આપણે ચોક નતો કર્યો કે આને હાથ પગ ભાગી એમ.
હા આપણે તો હા હા એવો શોખ નતો કર્યો.
પણ બાડિયા તારા શું કરવો પડે ને તાર
પણ તું હતું તાર તારે ના કેવું પડે.
હા
મને શું ખબર?
આપણે ભમાવાનું કીધું તો આ તો ખાટલો ભમાઈ ના આવતો રહ્યો.
પૈસા નથી હો,
પણ આપણે ફરી જાય કે અમે તો હાથ પગ ભાગવાના હતા એમ ભમાવાનું.
હવે તોય ચાલે. આપણે ફરી જાય. અમે નશા એમ છે દારૂ, શું ખબર પડવાની.
હા એને હાથ પગ ભાગો તો હજાર મળે તમને, આમ ભમાયા હાટે ના મળે.
તું હજાર હાલવાનો એક નહીં હાલવાનો?
તાર ખાટલો ફેરવ્યો હાટે શું થાય?
ના
નથી આલવાનો.
કશું નહીં હાલવાનું.
નથી હાલવાના, નથી.
હજાર લાય.
પેલા બે ધોકા છોડીને આવો તો હજાર હાલવાના.
હા તો હાલ હજાર હાલતા.
ધોકા તો હવે તમને છોડશે. હજાર રૂપિયા લાય.
હાથ હાથ પગ ભાગે તો હજાર મળશે,
એ તો હાથ પગ ભાગવા પડે તો મળે.
ડાયલો વઢિયાર નો વાઘ છે.
તે
શું મારા હાથ પગ ભગાવા હે? તમે ખાલી ભમાવાનું જ કીધું તું. મેં ડાયલાની પથારીએ ભમાયો ડાયલા.
તો નથી હાલવાના.
તો કશું નથી હાલો એમ થોડો ને કે હાલ દે તન.
હજાર રૂપિયા નથી આલવાના. ચમ
હા
નથી હાલવા
નથી
ના
નથી આલવા?
હાલો તારા થાય કર લે જા.
જો
ક્યાં ભમાયો તે તે હાલે તન. ખાટલો ફેવરે ખાટલો બધા ફેવરે.
હા
ડાયલા.
શું હે કાનાજી?
હલવાયા છે ને આ તો.
હે
આ ડાયલા,
શું હે શું હે ક્યાંથી આયા તમે?
ડાયલાન જગાડ્યો.
ડાયલાન જગાડ્યા તો હમ બધો ભમાન જગ્યાએ તો.
આ તને ભમાવા આયા હે.
ઓહો, આ ત્રણ ને તો હું હાલ મારી ત્યાં હારું ધોકા ધોકા
પણ આ તો હલવાયા, ડાયલો તો ઉપડો.
આયા તમે? હે
ડાયબા, આ ખેતર ઓટો મારવા જતા હતા.
છેતરો
ડાયબા વાગે પણ ખેતર જતા હતા.
અલા, અમે તો તાપતા હતા આના જો.
તા દાપતા તમે દાપતા આ શાંતિ આ તો આ શાંતિ.
કમળા કમળા ઓમે ખાયરો તો છે જ. બે ત્રણ હાલવા દે ને ડાયલા, નો અમે ખવરો તો શું જાતો.
હા હા, ચેડે પકડી રાખો.
આ ડાયબા, ડાયબા વાગે, ડાયબા પકડો પકડો.
દો દો.
અલ્લાહ,
ડાયબા એક તો સોડી દે છેણિયા.
ડાયલા,
કમળા કમળા, તા તો આદે હળદર ભરાય એવું કર્યું.
ડાયબા, ડાયબા વાગે, ડાયબા પેલું કોક આઈ.
પેલો વઢિયાનો વાઘ જાગી ગયો. હવે હું દોડું.
ડાયબા, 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 ડાયબા.
એ ભરે,
શું હે?
મારા હજાર રૂપિયા કટુર કે હાલે તને ભમાવાના.
શેના હજાર રૂપિયા? આવા પૈસા જાજે જાજે, આ બદલે આ બદલે આ બદલે.
થોડું હમણાં, થોડું હમણાં, થોડું.
શેના હજાર રૂપિયા? હજાર રૂપિયા હજાર રૂપિયા.
હજાર રૂપિયા લાય મારા.
ઓને ભમાવો, ઓને પેલો તો ડાયલા
પેલો તો ડાયલા ભમાવા તો ઘણા દાડે મેળ આવ્યો કરશે ને એટલે જ. વાગે ડાયબા, ડાયબા વાગે.
પણ એને
એવું તમે મને મારવા આવ્યા હતા?
કશું નહીં, શું નડો તમે? ચારે મને પાટા છોડીને જતા રહ્યા હતા તેમાં.
અલ્લા, પાટો તો તમને હારા હાથું સાડ્યા હતા ને.
આ કમળો કે વેર વાળું અમારે.
કોકની વાતો ના કરાય એટલે તારે.
એમ
અને આમ હરખી એકતા રાખીને કોક હમા જો એકલા આવે નોખા નોખા જાય, પણ હું શું ગમે એવો છે તો મારશે હો.
એ વાત સાચી.
સાચી હો જણાજી પાસે.
હજાર રૂપિયા.
તારે એ હજાર રૂપિયા હાલ દો ને કન્યાના.
જણાજીએ કબૂલ્યા હતા.
એ તો વહેલા હાલ દે છે તેણાજીએ કબૂલ હતા ને અમે.
હા તો વહેલા હાલ દેશે કાનાજી હો.
તો એને કાલ આલ દેશે,
હજાર રૂપિયા હાલ દીજું.
ના હાલ મારી પાસે લઈ જાજો.
હો
કાલ આલ દેશે.
અને આવે કોઈ મારવા આવતા એટલે હાથકા ખોખરા કરી નાખી.
હવે નહીં આવો,
નહીં આવે હવે.
હડો હડો ના, કોણ હળદર કોણ ભરશે?
હવે નહીં આવો.
તમારે તો ડોશી હોય નથી પાછી.
અને શું જણાજી, માર તો એક કલોડી,
હડો હડો છે બોલો.
ભાજી મારો તો ભાજી નાખ્યો,
હા, ઓય જબર દુખાયું મને તો.
ભાજી નાખ્યો.
મને તો કલોડી જ ખાઈ નાખી આખી.
કમળા કમળા, તારી વાત તો મારે દર વખત હળદર ભરવી પડે. મને તો ડોશી.
આ મારું વઢિયારા.